હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. આપણે બધા જાણીએ છીએ કે હાલમાં આંગણવાડી કાર્યકરની ભરતી પ્રક્રિયામાં અપીલનો સમયગાળો ચાલી રહેલો છે. હવે અપીલ કરવાના થોડા જ દિવસ બાકી છે. જો તમારી પાસે યોગ્ય કારણ હોય તો અપીલ જરૂરથી કરજો. હવે આપણે જોઈએ કે અપીલ નિકાલની પ્રક્રિયા કઈ રીતે થશે, તેમાં કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું હશે, અપીલનો નિકાલ કોણ કરશે અને અપીલ કરી અપીલ તમે કરશો ત્યારબાદ રૂબરૂ મુલાકાતમાં જશો ત્યારનો માહોલ અને અંદાજે શું જવાબ આપવો અને ત્યાં તમારે કેવી બાબતોનું ધ્યાન રાખવું પડશે તેની આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તો અંત સુધી બન્યા રહેજો અને મને સપોર્ટ કરવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક કરજો. તમારો સપોર્ટ એ જ મારું પ્રોત્સાહન છે, માટે વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને અન્ય બહેનો સુધી પહોંચાડજો જરૂર. ચાલો તો હવે આપણે એ જોઈએ કે આંગણવાડી કાર્યકર tedagar ની ભરતી પ્રક્રિયામાં અપીલ બાદ હવે શું થશે. તો સૌપ્રથમ અપીલનો સમયગાળો પૂરો થયા બાદ, એટલે કે અંદાજે ત્રીસ સપ્ટેમ્બર પછી તમને પોસ્ટ દ્વારા તમારા ઘરે રૂબરૂ મુલાકાત માટે એક કાગળ આવશે, જે આપણે અગાઉના વિડીયોમાં પણ તેની ચર્ચા કરેલી છે, જે તમારે રૂબરૂ મુલાકાતનો સમય, તેનું સ્થળ બધું તેમાં દર્શાવેલું હશે. રૂબરૂ મુલાકાત માટે ત્યારે તમે જશો ત્યારે તમારે તે કાગળ સાથે લઈ જવાનું હશે અને તે જરૂરી નથી કે બધાને એક જ દિવસે બોલાવશે, તે તમારા તાલુકા જિલ્લા વાઇઝ અલગ અલગ દિવસે તમને બોલાવવામાં આવશે. હવે એ સમજીએ કે ત્યાં પહોંચ્યા બાદ શું કાર્યવાહી. અને તમારો રૂબરૂ હાજર થવાનો સમય અંદાજે નવ દસ વાગ્યાનો રહેશે. અને અપીલ માટે તે લોકોએ બે સમિતિઓ બનાવેલી છે. એક હશે ગ્રામ્ય નગર વિસ્તાર માટે અપીલ સમિતિ અને બીજી છે મહાનગરપાલિકા વિશે અપીલ સમિતિ. તો જો તમે ગ્રામ, તાલુકા અને નગરપાલિકાના વિસ્તારમાંથી અપીલ કરેલી હશે તો તમને સાંભળનાર જિલ્લા વિકાસ અધિકારી શ્રી હશે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હશે અને પ્રોગ્રામર અધિકારી શ્રી હશે. અને જો તમે મહાનગરપાલિકામાંથી અપીલ કરી હશે તો municipal commissioner Shri, deputy municipal commissioner Shri અને પ્રોગ્રામર શ્રી, આ અધિકારીઓ તમારી અપીલ સાંભળશે. પહોંચ્યા બાદ તમને સૌ પ્રથમ એક ટોકન આપવામાં આવશે અને તમારું રજિસ્ટ્રેશન થશે અને તમારા સગા સંબંધી સાથે તમને એક વેઇટિંગ રૂમમાં બેસાડવામાં આવશે. ત્યાર પછી એક પછી એક જેનો વારો આવશે તેને અધિકારીશ્રીની કચેરીમાં જવાનું રહેશે. આ પણ એ વાત એક ખાસ જાણજો કે અધિકારીશ્રીની ઓફિસમાં અરજદાર એ પોતાએ એકલાને જ જવું પડશે, તેના સગા સંબંધી કોઈ સાથે જઈ શકશે નહીં. તે બહેન એકલીને જ પોતાની રજૂઆત કરવા જવાનું રહેશે ત્યાં.
અને અધિકારી શ્રી સામે પોતાની અપીલ રજૂ કરવાની રહેશે. ત્યારે તમારા ગામ, તાલુકાના સુપરવાઇઝર અને જિલ્લા વિકાસ અધિકારી સહિત અંદાજે છ સાત અધિકારીઓની સમિતિ હશે, તે તમને સાંભળશે. તો ગભરાશો નહીં, તમારી રજૂઆત શાંતિપૂર્વક વ્યવસ્થિતપણે કરજો. રજૂઆતને લગતા તમામ ડોક્યુમેન્ટ તમારે સાથે તેને બતાવવાના રહેશે. અને હા, એ પણ તમને જણાવી દઉં કે જે અધિકારી, ડીડીઓ તમારી રજૂઆત સાંભળતા હશે તે તમારી અપીલના અને તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યાંના અને તમારા બિડાણના તમામ ડોક્યુમેન્ટની નકલ તે લઈને જ બેઠા હશે. આ પ્રક્રિયા થયા બાદ અપીલનો જવાબ તમને ત્યાં ને ત્યાં મળશે નહીં, તે માટે અપીલના બાદના દસ દિવસમાં ઓનલાઈન તમારે ચેક કરવાનું રહેશે. તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, તે તમારે ચેક કરવાનું રહેશે. મારી માહિતી ગમી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.